વાલા પ્રેમી સજ્જનો, સત્સંગ પરમધન, પ્રેમ પંથ અતિ કઠિન હૈ. કે પ્રેમ મૂર્તિ, પ્રેમરૂપી પરમાત્માને પ્રાપ્ત કરવા માટે જૈસી ખાંડા ધાર, તલવારની ધાર હોય ને એવી ભક્તિ કીધી છે. લક્ષ કરોડ મેં કોઈક પહોંચે પાર, સન્મુખ રહેના સિદ્ધિ કો પ્રગટ પીના ઝેર. કે જે જ્ઞાની મહાત્માઓ થઈ ગયા, સિદ્ધ મહાત્માઓ, તો એને પ્રગટ જગતના ઝેર પીને પણ એને એની સિદ્ધતાને પ્રગટ કરવી પડે છે. પ્રગટ પીના ઝેર પડના અગ્નિ મેં અગમ પ્રેમ કી લહેર. સ્વાંગ સતી કા પહેર કે પીછા માંડે પાવ, એ દુષ્ટ કા દર્શન મત દેખાવ. કે સત્યના માર્ગ ઉપર ચાલ્યો હોય અને પછી પીઠ બતાવે, મહાપુરુષના માર્ગ ઉપર ચાલ્યો હોય અને પછી પીઠ બતાવે અને પાછી પેની કરે, કાંઈક થોડુંક સંકટ આવે ત્યાં, તો આમાં વાત કરે છે મહાત્મા, તો કે જીવાત્મા દુષ્ટ છે, એનું દર્શન ક્યારેય મને ન થાય. પ્રેમ વિના પ્રાણી અધમ હૈ, એટલે કે પરમાત્મા રૂપી પ્રેમ વિના પ્રાણી અધમ હૈ. ઈંડ અફળ અવતાર, કે જેમ પક્ષી હોય અને ઈંડામાંથી પક્ષીનો જન્મ થાય, ઈંડામાં જ એ જીવ હોય છે, એમ જ માના ગર્ભમાંથી મનુષ્ય પ્રગટ અવતાર હોય છે, પણ એનો જન્મ છે એ અફળ ચાલ્યો જાય છે. મુખ દેખતા ઉપજે દોષ અપાર, સાચો પ્રેમ ન ઉપજે જબ ગુરુદેવ મુજા. કે ગુરુ પાસે જ્ઞાન, ભક્તિ, મુક્તિ, મોક્ષ આ બધું જાણી લે, પ્રાપ્ત કરી લે, પછી ગુરુની સન્મુખ હાલતું નથી, ગુરુ સાથે એને કોઈ ભાવ ભક્તિ હોતી નથી, એટલે ગુરુને પોતે ત્યાગી દે છે. સાચો પ્રેમ ન ઉપજે ત્યાં સુધી એનામાં સાચો પ્રેમ ઉપજતો નથી.
જબ ગુરુ દે મુજાર કહાં હોત હે સ્વાંગ ધરે શોભા. કે ગમે એટલા વેશ કદાચ ધરી લે તો શું થઈ ગયું? પ્રેમ વિના પામે નહીં, પ્રેમ વિના પાવે નહીં, હુનર કરો હજાર, એક પ્રેમ વિના ન મળે નંદકુમાર. કે પ્રેમ વગર નંદકુમાર મળતો, ગમે એટલા વેશ ધરી લે. પ્રેમ વિના સબ શૂન્ય હે, જાનત નહીં જડ જીવ. કે જન્મે પૃથ્વી ઉપર તો એ જીવ જડ હોય છે. પછી હરિગુરુ સંત એને જ્ઞાનની ચિનગારી આપે ત્યારે એ જીવાત્મા ચેતનવંતો અંકુરિત થાય છે અને ત્યારે એ જાગી જાય છે. અને જાગીને જો સદ વિચાર કરે છે તો એ મહાપુરુષના માર્ગ ઉપર ટકી જાય છે અને પોતે સિદ્ધ બની જાય છે. પ્રેમ વિના સબ શૂન્ય હે, જાનત નહીં જડ જીવ, કૈસે મિલે પ્રેમ સ્નેહી પીવ. કે પરમાત્માને, ભગવાનને પ્રેમ કરવા વાળો કેમ મળે એને? સત્ય પ્રેમ વ્રજ નાર કો, વિસરી તન ધન ધામ. હતો બધું અર્જુન નામના શિષ્ય નહીં હતો, પણ જો ગુરુ પરમ મળ્યા અને પોતાએ કલ્યાણની ઈચ્છા કરી તો ઓલું કાંઈ એને મનમાં રાખ્યું નથી. મનમાં તો કોને રાખ્યા છે? ભગવાનને રાખી લીધા છે. સત્ય પ્રેમ વ્રજનાર કો, વિસરી તન ધન ધામ, પ્રેમે કરી પરસે સુંદર શ્યામ. આ હાજર દેહ ધૈરાનો દર્દ, દેહમાં પ્રાણ હોય ને ત્યારે આ કામ કરી લેવું જોઈએ. લોક લાજ વ્યવહાર કી નહીં ખબર લગાર, પ્રભુ મન વસે, પ્રભુ મન વસે, ભૂલ ગયે સંસાર. પ્રેમ રસાયન જે પીએ, તન મન કરે કુરબાન, એક પલક મેં પાવે પદ નિર્વાણ. આ હાજર પ્રેમમૂર્તિ મહિડાથી જે પાયમાં ને એ વાત કરી.
શુદ્ધ ચૈતન્ય પરમાત્મા એટલે પ્રેમ કહેવામાં આવે છે. શુદ્ધ ચૈતન્ય પરમાત્મા વ્યાપક વિશ્વધાર, આખા વિશ્વનો આધાર છે, આખું વિશ્વ એના આધારે ટકી રહ્યું છે. ત્યારે સત્યમ શિવમ સુંદરમ પ્રેમરૂપી પરમાત્મા છે, એટલે વિશ્વની સુંદરતા છે. સબ રસ રહે રસ બસ રહે, સત્ય પ્રેમ સોઈ સાર. પ્રેમ નિરંતર કીજીએ, સંત હરિ ગુરુ સાથ. ન્યારા નહીં તારે ત્રિભુવન નાથ. પ્રેમ રત્ન અમૂલ્ય હૈ, સદગુરુ સંત કે હાથ. કોઈ જીવાત્મા મનુષ્ય દેહધારી સાચા સદગુરુ સંતોના શરણમાં જાય છે ત્યારે પરમાત્મા રૂપી પિયુને પામી જાય છે અને ભક્તિ સદગુરુની પોતે પરમાત્મા રૂપે કરે છે. પ્રેમ રત્ન અમૂલ્ય હે, સદગુરુ સંત કે હાથ, કૈસે મિલે, કે કેવી રીતે મળે? મોંઘો માથા સાટે દાવ, મસ્તક પોતાનું અહંકાર રૂપી મસ્તક ઉતારી પોતાના ગુરુના ચરણમાં સમર્પણ ભાવ ધારણ કરે છે અને પોતે પરમાત્માનો ગ્રાહક બની ઓરી લે છે. પ્રેમ સુધારસ પીજીએ, સોંપી તન મન ધન શીશ. પ્રેમી મળે તો પ્રાણ કરું બક્ષિસ. પ્રેમ દયા તે પાઈએ, કે પરમાત્માને પામવું છે તો ગુરુ પોતાના સદગુરુ સંતની દયા હોય. પ્રેમ દયા તે પાઈએ, સદગુરુ હોય દયાળ, કે સદગુરુ દયાળુ બને તો એ પરમાત્માને પામી જાય. પાતક કટે તો એના મહાપાપો કપાઈ જાય છે. મીટે મોહ જંજાળ, પ્રેમ પદાર્થ સાર હે.
જો હૃદયમાં હોય, ત્રિલોકમાં કરતી ગંગા કોઈ. ત્રણ લોકની અંદર ગંગા કીધી છે, જ્ઞાન ગંગા. બાકી નદીઓ નાળામાં નાઈ ને તો શરીર કદાચ મેલ શરીર ઉપર ચડ્યો હોય ને તો એ ધોવાય. અંતે તો જીવ તીર્થોમાં ભટકી ભટકી પાછો ઠેકાણે આવે. તીર્થ તો સદગુરુ જ પ્રયાગ છે, બીજું કોઈ પ્રયાગ છે નહીં. પ્રેમ વિના પાવે નહીં અપને પિયા કો સંગ. કે જ્યાં સુધી સદગુરુ પ્રેમ મળતા નથી, આત્મા શુદ્ધ ભગવાન, એટલે કીધું અઢાઈ અક્ષર પ્રેમ કા, પઢી પઢી જગમુવા પંડિત ભયા ન કોઈ. અઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. પ્રેમ વિના પાવે નહીં અપને પિયા કો સંગ. પિયા એટલે પ્રભુ પરમાત્મા શ્રી ભગવાન સદગુરુ સ્વામી. ઉતરે નહીં ચઢિયા પ્રેમ કા રંગ. પ્રેમ વિના સૌ પાપડા. પ્રેમ વિના આંખ હોવા છતાંય માનવી આંધળો છે. પ્રેમ વિના પગ હોવા છતાંય પાંગળો છે. એટલા માટે સુંદર મજાની મહાત્મા વાત કરે કે પ્રેમ વિના સૌ પાપડા, પાખંડ ન પડે પાર, ઘોડા ચિત્ર કા ચલે ન એક લગાર. કે પાપીને પાખંડી હોય પાર ઉતરી શકતા નથી. એ કેવા છે? તો કે જેમ પાનિયામાં ઘોડો ચિત્ર દોરેલો હોય, ચિત્રથી દોરેલો હોય ને કે નહીં, પણ એને ચાલવાનું કયો તે ચાલી શકે? એટલે કે છે કે પાપી ને પાખંડી કેવા છે? તો કે ઘોડા ચિત્ર કા, કે ચિત્રનો ઘોડો હોય ને એવા ઈ છે. ચલે ન એક લગા, કે ક્યારે મહાપુરુષના માર્ગમાં ચાલી શકતા નથી. પ્રેમ વિના પ્રપંચ હે સેવા સમરણ ને ધ્યાન. કદાચ પરિબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ ન થઈ તો કદાચ ગમે એટલી સેવા કરે, કોઈ બી નામનું સતત રટણ કરે અને આંખ બંધ કરીને ધ્યાન ધરે તોય ફોક છે.